ભારતીય જનતા પાર્ટીની નેતાગીરીએ હવે જૂથબંધીમાંથી બહાર આવીને આ રીતે ખોટા ખોટા કેસો કરાવીને જનતાને ડરાવવાનો પ્રયાસ ન કરવો જોઈએ. સ્પ્રિંગ જેટલી દબાવશો એટલી ઉછળશે.
વડોદરા ભાજપની અંદર જ જે જૂથબંધી ચાલે છે, એ જૂથબંધીમાં કોણ કયા પક્ષના છે અને કોના દ્વારા કરાવડાવવામાં આવ્યું છે અને વાયરલ કરવામાં આવ્યું છે, એ શોધવા માટે આખી કવાયત હાથ ધરવામાં આવી હતી.
ધારાસભ્ય દ્વારા એક પ્રેશર ઊભું કરવામાં આવ્યું અને પ્રેશરમાં જો કદાચ એ પાવર ક્રાઇમ બ્રાન્ચને કામમાં લગાવ્યું, એ પાવર જો કદાચ છવ્વીસ તારીખે લોકોને મદદમાં લગાવ્યું હોય, એ પાવર સત્યાવીસ તારીખે લોકોને મદદમાં લગાવ્યું, કેમ કે લોકો પાસે પીવાનું પાણી નહોતું, લોકો પાસે ફૂડ પેકેટ નહોતા, લોકો એટલા બધા હેરાન હતા, નાના બાળકોએ દૂધ બે દિવસ સુધી નથી પી દીધું.
વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ બાદ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો અને અનેક વિસ્તારમાં રાજકીય નેતાઓને જાકારો પણ મળ્યો. લોકો ચાર દિવસ સુધી પાણીમાં રહ્યા તે આક્રોશ રૂપે બહાર નીકળ્યું. આ દરમિયાન એક વ્યક્તિએ શહેરના એક મહિલા રાજકારણી સામે ભારે આક્રોશ વ્યક્ત કરતા બીભત્સ ઇશારો કર્યો હતો. સોશિયલ મીડિયામાં તેનો વિડીયો વાયરલ થયા બાદ આ અંગેની ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચમાં પણ નોંધવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ વ્યક્તિની અટકાયત કરવામાં આવી હતી. સાથે સાથે વડોદરા મીડિયા કર્મીને પણ પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા. ક્રાઇમ બ્રાન્ચે ચાર કલાક સુધી પત્રકારોને બેસાડી રાખ્યા અને વિરોધનો વિડીયો વાયરલ થવા અંગે પૂછપરછ કરી. આ મામલે વડોદરા મીડિયા ક્લબ દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. પત્રકારોએ શું રજૂઆત કરી અને શું આખો મુદ્દો હતો તે સાંભળો.
આ ખરેખર એક દુઃખની વાત છે કે જ્યારે મીડિયા લોકોની વેદના સરકારના કાન સુધી પહોંચાડી રહી હતી, તંત્રના કાન સુધી પહોંચાડી રહી હતી, એવામાં ધારાસભ્ય દ્વારા એક પ્રેશર ઊભું કરવામાં આવ્યું અને પ્રેશરમાં જો કદાચ એ પાવર ક્રાઇમ બ્રાન્ચને કામમાં લગાવ્યું, એ પાવર જો કદાચ છવ્વીસ તારીખે લોકોને મદદમાં લગાવ્યું હોય, એ પાવર સત્યાવીસ તારીખે લોકોને મદદમાં લગાવ્યું, કેમ કે લોકો પાસે પીવાનું પાણી નહોતું, લોકો પાસે ફૂડ પેકેટ નહોતા, લોકો એટલા બધા હેરાન હતા, નાના બાળકોએ દૂધ બે દિવસ સુધી નથી પી દીધું. હવે એ વેદના અમે પહોંચાડી અને જે આરોપ લગાવવામાં આવ્યા ધારાસભ્યશ્રી દ્વારા કે મીડિયા દ્વારા મને બદનામ કરવામાં આવી, મીડિયા દ્વારા એ કરવામાં આવ્યું અને જે વિડીયો વાયરલ થયો, સાહેબ તમે વિચારો કે અમે એ વિડીયો એડિટ કરીને અમારા ન્યૂઝમાં બતાવ્યું હતું, અમે આખો આખો વિડીયો નથી મૂક્યું હતું. અમારા સાહેબને અમે વાત કરી અને કીધું કે સાહેબે કીધું કે ના, મીડિયા બી જવાબદાર વ્યક્તિ છે, અમારી નૈતિકતા છે કે કોઈ પણ સ્ત્રીનું અપમાન થાય એ અમે બી ના સહન કરી શકીએ. પણ કંઈક ને કંઈક પ્રેશર બનાવવામાં આવ્યું અને એ પ્રેશરમાં જો મેં કીધું પહેલાં જ કે ધારાસભ્યએ જે પ્રમાણે પોતાનું પાવર બતાવવામાં આવ્યું છે, એ પાવર જો સત્યાવીસ, છવ્વીસ અને જે લોકોને મદદ નથી પહોંચી હતી એ લોકોને જો પાવર ત્યાં બતાવવામાં આવ્યો તો સારું છે. કે આ મીડિયાની અવાજ દબાવવાનું જે આ થયું છે, ક્રાઇમ બ્રાન્ચમાં મને બોલાયો, મેં એસીપી રાઠોડ સાહેબ નો દિલથી આભાર માનું છું, એમને મારી સાથે સારી રીતે વાત કરી. મહિલા પીઆઈ હતા, જાડેજા સાહેબ હતા, ત્યાં ડાકર સાહેબ હતા. આ તમામ લોકોએ મારા અને મારા જે રિપોર્ટર છે નિપુલ જોશી, એમની સાથે તો સારી વાત જ કરી છે. પણ મેં કીધું ને કે તમને કોઈ ચેનલમાંથી, તમારા ગુજરાત તકમાંથી કહે કે દિગ્વિજય ત્યાં જઈને ઇન્ટરવ્યૂ લઈ આવો, તો તમે તો ઇન્ટરવ્યૂ લેવા જશો જ. એવી રીતે અહીંયા આગળ પ્રેશર બનાવવામાં આવ્યું, ક્રાઇમ બ્રાન્ચ પર પ્રેશર બનાવવામાં આવ્યું. લોકોના ઘરમાં ચોરી થાય છે એ નથી પકડાતું, પણ એ આરોપીને એક જ મિનિટમાં એ લોકો લઈ આવે છે. આ એક સમજવા લાયક વાત છે અને હવે લોકો પણ હોશિયાર થઈ ગયા છે. સ્માર્ટ સિટીની વાતો કરીએ છીએ, પણ હવે લોકો સ્માર્ટ બનવું પડશે અને જે તાનાશાહી કરવામાં આવી છે એની સામે લડત આપવાની ખૂબ જ જરૂરી છે. એના માટે જ આ તમામ મીડિયાના લોકો આજે ભેગા થયા છે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવા માટે.
પરિસ્થિતિ એ છે કે જેની વિરુદ્ધ કેસ કરવામાં આવ્યો હતો, જેની વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી, એ કુલદીપને જામીન મળી ગયા અને જામીનની સુનાવણી દરમિયાન પણ કોર્ટે કેટલાક બહુ જ ગંભીર, જેને ઓબ્ઝર્વેશન્સ કહેવાય, ઓબ્ઝર્વેશન કર્યા છે. આ માત્ર વેરવૃત્તિ, દ્વેષવૃત્તિનો એક પ્રયાસ હતો, મીડિયાને દબાવવાનો પ્રયાસ હતો અને સાથે સાથે વડોદરાની મધ્યમવર્ગીય જનતાને દબાવવાનો પ્રયાસ. મધ્યમવર્ગીય જનતાને દબાવવાનો પ્રયાસ એટલા માટે કે તેઓ જ ભારતીય જનતા પાર્ટીના મતદારો છે. હવે ભારતીય જનતા પાર્ટીને કોસી રહ્યા છે. ગરીબોની તો ભારતીય જનતા પાર્ટીને કોઈ કિંમત નથી. એટલે મધ્યમ વર્ગના અવાજને દબાવવા, એમાં દહેશત ઊભી કરવા, એમને દબાવવા માટેનો જે આ પ્રયાસ, એ પ્રયાસ સદંતર નિષ્ફળ ગયો છે. આમ તો મૌખિક સમન્સ મને પણ મોકલવામાં આવ્યું હતું. મેં તો કહ્યું હતું કે લેખિત મોકલશો પ્રોસિજર પ્રમાણે તો એનો જવાબ અપાશે. જે વિડીયો સાઠ કરોડ લોકોએ જોયો છે, તમામ ન્યૂઝ ચેનલોમાં આવ્યો છે, એ વિડીયોમાં મારે શું જવાબ આપવાનો એ મારો સવાલ હતો. ખેર, એ જવાબ માગશે તો અમે ચોક્કસ આપીશું. અમે પોલીસ કમિશનરને એટલું કહેવા આવ્યા છીએ કે મીડિયાના અવાજને દબાવવાનો આ જે પ્રયાસ થઈ રહ્યો છે એ પ્રયાસ ઘણીવાર અત્યંત ખતરનાક સાબિત થતો હોય છે. તલવારની ધાર પર ચાલવા જેવું આ એક પગલું છે. અને રાજકારણમાં પડેલી વ્યક્તિએ, બબે વાર ધારાસભ્ય બનેલી વ્યક્તિએ જો આ રીતે દ્વેષવૃત્તિ રાખવાની હોય અને તે પણ પોતાના ઉચ્ચ વર્ણીય મધ્યમવર્ગીય નાગરિકો સમક્ષ એમની સામે, તો એ એમને માટે ઘાતક પુરવાર થશે આવનારી ચૂંટણીઓમાં. એ એમણે સમજી લેવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીની નેતાગીરીએ હવે જૂથબંધીમાંથી બહાર આવીને આ રીતે ખોટા ખોટા કેસો કરાવીને જનતાને ડરાવવાનો પ્રયાસ ન કરવો જોઈએ. સ્પ્રિંગ જેટલી દબાવશો એટલી ઉછળશે.
મારું કહેવું તો એવું છે કે ધારાસભ્યએ જે પ્રેશર કર્યું હોય તે પણ પોલીસે એમની ભૂમિકા સ્પષ્ટ કરવી જોઈએ. આમ અંદરની વાત તો અમને એવી જાણવા મળી છે કે વડોદરા ભાજપની અંદર જ જે જૂથબંધી ચાલે છે એ જૂથબંધીમાં કોણ કયા પક્ષના છે અને કોના દ્વારા કરાવડાવવામાં આવ્યું છે અને વાયરલ કરવામાં આવ્યું છે એ શોધવા માટે આખી કવાયત હાથ ધરવામાં આવી હતી. પણ મને એવું લાગે છે કે એના માટે પત્રકારોને હેરાન કરવા ના જોઈએ અને પત્રકારો અને પોલીસ હંમેશા એકબીજાના સહકારથી કામ કરતી હોય છે. પત્રકારો હંમેશા સમાજની પરિસ્થિતિ સાચો ચિતાર જે હોય એ રજૂ કરતા હોય છે. એવા સમયે પત્રકારો સાથે આરોપી જેવું વર્તન ના કરવું જોઈએ.
આ જે વર્તન થયું છે અને ભવિષ્યમાં વર્તન ના થાય એની રજૂઆત કરવા માટે અમે પોલીસ કમિશનર સમક્ષ પહોંચ્યા છે. બસ, એટલે અમારી ખાસ માંગ એવી છે કે જરૂર પડે તો પત્રકારો પોલીસને સહકાર આપવા તૈયાર હોય છે. એવા સમયે એમની સાથે આરોપી જેવું વર્તન ના કરવું હોય. કાલની ઘટનાની પર્ટિક્યુલર વાત કરીએ તો એવું શક્ય છે કે બે દિવસ પછી કોઈ મીડિયાકર્મીનું નિવેદન લીધું હોય અથવા તો પોલીસે એની ઓફિસે જ લઈને નિવેદન લેવું જોઈએ. ક્રાઇમ બ્રાન્ચની અંદર ચાર ચાર કલાક તમે બેસાડી રાખીને કોઈ આરોપીની જેવું વર્તન કરો એ સાખી નહીં લેવાય. એના માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા.
ટૂંકમાં એવું કહી શકાય કે ભાજપના આંતરિક વિખવાદ વચ્ચે વડોદરામાં પત્રકારોનો મરો થયો અને પત્રકારોને ચાર કલાક સુધી ક્રાઇમ બ્રાન્ચે બેસાડી રાખતા પત્રકારો પણ પોતાનો મુદ્દો ઉઠાવવા કમિશનર સમક્ષ પહોંચ્યા. વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak.